આપણે બનાવશું ભરેલા મરચાંના ભજીયા. તો આ મરચાં મેં આ રીતે લીધા છે અને તેને મેં સરસ ધોઈ અને વચ્ચેથી ચીરા પાડી લીધા છે. અને તેમાં આપણે બાફેલું બટેકું છે, આ લીલું મરચું છે, આદું છે, પનીર છે, ધાણા ભાજી છે અને બીજા મસાલા હું તમને નાખતી વખતે બતાવતી જઈશ. આપણે અહીંયા વાસણ લીધું છે અને આ બટેકા લીધા છે, એટલે બટેકાને આપણે આ રીતે કરી લઈશું મિક્સ. બટેકાનો આપણે આ રીતે માવો થઈ ગયો છે, તો આપણે તેમાં નાખશું. આપણે થોડી હિંગ લેવાની છે, તો આપણે હિંગ લેશું, થોડી આપણે હળદર લેશું, આપણે લીલું મરચું જે ખમણું હતું તે લેશું, આપણે આદું ખમણું હતું તે આદું લેશું અને આપણે ધાણા ભાજી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને આપણે તેમાં પનીર લેવાનું છે. આ રીતે પનીર તમારે ઓછું વધારે કરી શકાય. અને આપણે આ બધું જ સરસનું મિક્સ કરી લેશું. હવે આપણો માવો છે તે સરસનો મિક્સ થઈ ગયો છે, તો આપણે મરચાં લેશું. આ રીતે આપણે મરચાંને ભરવાના છે. તો આ રીતે આપણે બધા જ મરચાં કરી લેશું. આપણા બધા જ મરચાં આ રીતે સરસના ભરાઈ ગયા છે. તો હવે આપણે તેને તેના માટે આપણે બેટર બનાવશું. અહીંયા આપણે ચણાનો લોટ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે એમાં.
અને આપણે આ રીતે પાણી નાખી અને કરશું. તો આપણા ચણાના લોટનું બેટર બનાવી લઈએ. આપણું બેટર તૈયાર છે આ. તો હવે આપણે તેમાં એક નાની અડધી ચમચી સોડા લેશું અને આમાં આપણે થોડું એક આપણે એક નાની ચમચી જેટલું મરચું પાવડર લેશું અને આ બંનેને આપણે આ રીતે મિક્સ કરી લેશું. અને આપણે છે ને મોટું વાસણ લેવાનું છે, એટલે આપણું મરચું છે ને આખું સરસનું લોટમાં ડીપ થઈ જાય. તો હવે આપણે આની માટે તેલ ગરમ મૂકી દઈશું. હવે આપણું તેલ થઈ ગયું છે, તો આપણે મરચાંને આ રીતે લોટમાં કરશું. તમને બતાવું, એટલે આપણે આ મોટું વાસણ લીધું છે એટલે આસાનીથી મરચું સરસનું આખું લોટમાં આવી જાય. જે આ રીતે સરસ થઈ ગયું છે. તો આપણે તેને તેલમાં નાખશું. તેલ આપણું સરસ થઈ ગયું છે, તો આપણે આ રીતે નાખશું. આપણે જેટલા સમાયને એટલા લેવાના. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે.
આપણે હજી બે મિનિટ થવા દઈશું. આપણે બે મિનિટ થઈ ગઈ છે. આપણે આ રીતે કરવાના છે. હવે આપણે તેને થાળીમાં લઈ લેશું. આપણે આ રીતે બીજા પણ કરી લેશું. તૈયાર છે આપણા ભરેલા મરચાંના ભજીયા. તો આપણે તેને સર્વ કરશું. આપણે અહીંયા લસણની ચટણી સાથે સર્વ કરીએ છીએ. ચટણીમાં તો આપણે જે કંઈ જો ભાવતી હોય તે લેવાય, લસણની છે, ફુદીનાની છે, એ રીતે. તૈયાર છે આપણા ભરેલા મરચા ના ભજીયા. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.